Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર eicher 368 tractor આવેલ છે. ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે અને ખૂબ જ ઓછું હાલેલું, ઘર ખેતી પૂરતું જ હાલેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની મોડલની, તો 2011નું મોડલ છે અને ટ્રેક્ટરમાં તમને કંપની કલર નોર્મલ ટચિંગ કરેલું જોવા મળશે. બાકી કંપની બોનટ વગેરે કંપની કલર જ જોવા મળશે. Engine gear hydraulic complete work કરે છે અને ટ્રેક્ટરમાં સડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. આગળના ટાયર તમને ખૂબ જ સારા જોવા મળશે, પાછળના મીડિયમ ટાયર જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો ટ્રેક્ટરમાં તમને જોવા નહીં મળે. તો ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે અને પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરી અને વધુની વિગત તમે મેળવી શકો છો અને વહેલી તકે કોન્ટેક કરી લેવો. વાત કરીએ ટ્રેક્ટરની કિંમતની, તો 2,10,000 રૂપિયા કિંમત રાખેલી છે રણજીતભાઈએ. ટ્રેક્ટર માલિકનું નામ રણજીત ભાઈ છે. 2,10,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. રણજીતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99047 14393. રણજીતભાઈનો મોબાઈલ નંબર છે 99047 14393. આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો જિલ્લો અમરેલી, ગામ પીપળલંગ, નામ રણજીત ભાઈ. રણજીતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હોય મિત્રો, તો વિડીયોને ઉપર જ રણજીતભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે રણજીતભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.